નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ખાખી અને ખેલાડી એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેથી આપણે બંધારણના તમામ ટોપિકો જેમાંથી પ્રશ્નો પૂછાઈ ચૂક્યા હશે તેવા પ્રશ્નો લાવીને આપણે તમારી સમક્ષ રજૂ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બંધારણનો પહેલો ટોપિક બંધારણનો ઉદ્ભવ અને તેનો વિકાસ, તેના થોડા પીવાયક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ બંધારણનો ઉદ્ભવ અને વિકાસના પૂછાયેલા પ્રશ્નો. અહીં પહેલો પ્રશ્ન છે, સત્તરસો ત્રાણુંના ચાર્ટર અધિનિયમ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પાછળ વિદ્યાર્થી મિત્રો જે બી એક્ઝામમાં પૂછાયો છે તે એક્ઝામનું નામ લખેલું હશે અને તેનું વર્ષ લખેલું છે. હવે આપણા પ્રશ્નના વિકલ્પો વિશે ચર્ચા કરીએ તો પહેલું, તેનાથી ગવર્નર જનરલની સત્તામાં ઘટાડો. બી ઓપ્શન, તેના કંપનીના પ્રદેશો પર બ્રિટિશ તાજોનું સાર્વભૌમત્વ સ્થાપિત કર્યું. સી, તેને બીજા વીસ વર્ષના સમયગાળા માટે ભારતમાં કંપનીનો વ્યાપનો અધિકાર લંબાવી આપ્યો. અને ડી, આપેલ તમામ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે જવાબ તેના કંપનીના વીસ વર્ષના સમયગાળા માટે ભારતમાં કંપનીનો વ્યાપાર અધિકાર લંબાવી આપ્યો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કોને ભારતમાં જિલ્લા કલેક્ટરની કચેરીનું નિર્માણ કર્યું? A Lord Mayo, B Lord Cornwallis, C Hastings, D Lord Bentinck. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ, સત્તરસો તોતેરમાં તેમણે કર્યું હતું એક્ટ અધિનિયમ અંતર્ગત. ત્યારબાદ આગળ જોઈએ તો ત્રીજો પ્રશ્ન, બંધારણ રચવાની માંગ સર્વપ્રથમ અઢારસો પંચાણુંમાં કોના દ્વારા કરવામાં આવી? A Bal Gangadhar Tilak, B Gandhiji, C Motilal Nehru, D Jawaharlal Nehru. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બાળ ગંગાધર તિલક. ત્યારબાદ આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન, ચાર્ટર એક્ટ વિશે સાચા વિધાનો ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો પહેલું વિધાન છે, આ અધિનિયમ બ્રિટન ભારતના કેન્દ્રીય તરફનું પ્રથમ કદમ માનવામાં આવતું હતું. બીજું વિધાન, મુંબઈ અને મદ્રાસના ગવર્નરને વધુ ધારકીય સત્તા પ્રાપ્ત થઈ. ત્રીજું વિધાન, આ અધિનિયમે બંગાળના ગવર્નર જનરલને ભારતના ગવર્નર જનરલ તરીકે નિયુક્ત કર્યા. ત્યારબાદ ચોથું વિધાન છે, મુલકી સેવાના કર્મચારીઓની પસંદગી માટે જાહેર સ્પર્ધાત્મક પરીક્ષાઓ દાખલ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
ત્યારબાદ નીચે વિકલ્પો આપવામાં આવેલા છે, પહેલું, બીજું અને ત્રીજું. ત્યારબાદ બીજી બીમાં પહેલું, ત્રીજું અને ચોથું. ત્યારબાદ બીમાં સી ઓપ્શનમાં બીજું, ત્રીજું અને ચોથું. ત્યારબાદ ડીમાં આપેલ તમામ. અહીં વિદ્યાર્થી મિત્રો સાચા વિધાન આપણે જોઈએ તો પહેલું, ત્રીજું અને ચોથું તે સાચા વિધાનો છે. ત્યારબાદ આગળ જોઈએ તો પાંચમો પ્રશ્ન છે, ઓગણીસો નવનો અધિનિયમ એટલે મોર્લે મિન્ટોના સુધારા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેને સંબંધે નીચેના વિધાન પર ચર્ચા કરો. પહેલું, કેન્દ્રીય અને પ્રાંતીય વિષયો અલગ કરવામાં આવ્યા. બીજું, સાંપ્રદાયિક પ્રતિનિધિત્વ પ્રણાલીની શરૂઆત. ત્રીજું વિધાન, પ્રાંતીય સ્તરે આરક્ષિત અને હસ્તાક્ષરિત એમ બે વિષયો અલગ કરવામાં આવ્યા. નીચેના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એ માત્ર એક, બી માત્ર બે, સી એક અને બે બંને, ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે માત્ર બે. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું, ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ એ નિયંત્રિત મતાધિકાર અને તત્કાલીન ધારાસભાના બીજા ગૃહ તરીકે પણ પરિષદની રચનાની જોગવાઈ કરી. ત્યારબાદ બીજું વિધાન છે, આ રાજ્ય પરિષદ વાસ્તવમાં ઓગણીસો પાંત્રીસમાં અસ્તિત્વમાં આવી. ત્યારબાદ ત્રીજું વિધાન છે, તે વખતે ગવર્નર જનરલ તાત્કાલિક રાજ્ય પરિષદના હોદ્દાની રૂએ એક્સ ઓફિશિયો અધ્યક્ષ હતા. અહીં આપણે વિકલ્પ જોઈએ તો પહેલું, બીજું અને ત્રીજું, બીમાં ફક્ત બે અને ત્રણ, સીમાં ફક્ત એક અને ત્રણ અને ડીમાં ફક્ત એક અને બે. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ જોવાના છે. વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ફક્ત એક અને ત્રણ. ત્યારબાદ આગળ જોઈએ સાતમો પ્રશ્ન છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? એ તેણે પ્રાંત અને દેશી રજવાડાઓનો સમાવેશ કરતા અખિલ ભારત ફેડરેશનની સ્થાપના માટેની જોગવાઈ કરી. બી ઓપ્શન, આ અધિનિયમને પ્રાંતીય સ્વાયત્તતાની શરૂઆત કરી. સી એ અને બે બંને સત્ય. ડી એક પણ નહીં. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બંને વિધાનો સત્ય છે. નીચેના પૈકી કયા કાયદા દ્વારા કેન્દ્ર અને એકમ વચ્ચેની સત્તા સત્તાનો સંઘ યાદી, રાજ્ય યાદી અને સમવર્તી યાદીમાં વહેંચવામાં આવે છે? એ ભારત સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, બી ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ, સી ભારત પરિષદ અધિનિયમ ઓગણીસો નવ, ડી ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. અહીં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ.
ત્યારબાદ દસમો પ્રશ્ન, નીચેનામાંથી કયો અધિનિયમ પ્રથમ વખત સમવાય લાક્ષણિકતાઓ નિર્ધારિત કરે છે? એ ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસ, બી ભારતીય સરકાર અધિનિયમ ઓગણીસો ને ઓગણીસ, સી ભારતીય પરિષદ અધિનિયમ ઓગણીસો ને નવ, ડી ભારતીય સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ. ત્યારબાદ જોઈએ તો અગિયારમો પ્રશ્ન, ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ નીચેના પૈકી કઈ વિશેષતાઓ હતી? એ પહેલું વિધાન છે, પ્રાંતની કારોબારી સત્તા રાજ્યપાલને સોંપવામાં આવી હતી. બીજું વિધાન, પ્રાંત અને કેન્દ્રમાં દ્વિમુખી રાજ્ય પદ્ધતિ નાબૂદ કરવામાં આવી હતી. ત્રીજું વિધાન, ધારાસભાનું કદ વધારવામાં આવ્યું હતું અને સાર્વત્રિક પુખ્તવય મતાધિકારની જોગવાઈ. ત્યારબાદ ચોથું વિધાન છે, બ્રિટિશ ભારતીય પ્રદેશો અને રજવાડાઓ સાથે એક અલિખિત ભારતીય સંઘની જોગવાઈ. ત્યારબાદ વિકલ્પ જોઈએ તો પહેલું, બીજું અને ત્રીજું, બીજામાં પહેલું અને ચોથું, સી ઓપ્શનમાં પહેલું, બીજું અને ચોથું અને ડીમાં આપેલ તમામ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું અને ચોથું. એ બે જોગવાઈ હતી, બાકીની બે જોગવાઈ ના હતી. ત્યારબાદ આગળ જોઈએ તો બારમો પ્રશ્ન, હિન્દ સરકારનો ધારો ઓગણીસો પાંત્રીસ બાબતે કયો વિધાનો સાચા છે? પહેલું વિધાન, આ ધારાએ પ્રાંતોમાં દ્વિમુખી રાજ્ય પદ્ધતિ નાબૂદ કરી અને પ્રાંતીય સ્વાયત્તતા દાખલ કરી. બીજું વિધાન, આ ધારાને રાજ્યપાલને પ્રાંતીય ધારાસભાને જવાબદાર મંત્રીઓની સલાહ અનુસાર કાર્ય કરવાનું પણ ઠેરવ્યું. ત્યારબાદ ત્રીજું વિધાન, આ ધારાએ તમામ અગિયાર પ્રાંતોમાં દ્વિગૃહી પ્રથા દાખલ કરી. ત્યારબાદ ચોથું વિધાન, અનુસૂચિત જાતિની સ્ત્રીઓ અને કામદારો માટે અલગ મતદાન મંડળો પૂરા પાડી તેના કોમી પ્રતિનિધિત્વનો સિદ્ધાંત વિસ્તૃત કર્યું. ત્યારબાદ આપણે વિકલ્પો જોઈએ તો પહેલું, બીજું, ત્રીજું અને ચોથું, બી ઓપ્શનમાં ત્રીજું અને ચોથું, સી ઓપ્શનમાં પહેલું, બીજું અને ચોથું, ડી ઓપ્શનમાં પહેલું અને ચોથું. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું અને ચોથું. ત્યારબાદ આગળ વધીએ તો તેરમો પ્રશ્ન, ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ બાબતે નીચેની પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું વિધાન, આ અધિનિયમે અગિયાર પ્રાંતો પૈકી છ પ્રાંતોમાં દ્વિ દ્વિસંઘીકરણ દાખલ કર્યું. ત્યારબાદ બીજું વિધાન, આ અધિનિયમને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપનાની જોગવાઈ કરી. ત્યારબાદ ત્રીજું વિધાન, આ અધિનિયમમાં કરાયેલા વર્ગો માટે અલગ મતદાન મંડળો અને કોમી પ્રતિનિધિત્વનો સિદ્ધાંત લાગુ કર્યો. ત્યારબાદ ઓપ્શન જોઈએ તો પહેલું, બીજું અને ત્રીજું, બીમાં બીજું અને ત્રીજું વિધાન, સીમાં બીજું અને ત્રીજું અને ડીમાં પહેલું અને બીજું. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું, બીજું અને ત્રીજું, ત્રણેય વિધાનો સાચા છે.
ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ભારતને અમે બળજબરી કરીએ ભારતને અમે બળજબરીથી કબજે રાખી શકાશે નહીં એવું લાગતા બ્રિટનની મજૂર સરકારે હિન્દને સ્વતંત્રતા આપવા માટે વાટાઘાટો કરવા કેબિનેટ મિશન મોકલ્યું. આ આ સમય જણાવો. એ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ, બી માર્ચ ઓગણીસો છેતાલીસ, સી જાન્યુઆરી ઓગણીસો છેતાલીસ અને ડી નવેમ્બર ઓગણીસો છેતાલીસ. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે માર્ચ ઓગણીસો છેતાલીસ. જ્યારે ક્લેમેન્ટ એટલી હતા તેમણે આ મજૂર પક્ષમાંથી આ ભારત મોકલ્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ તો પંદરમો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું વિધાન સાચું છે? એ ભારતની બંધારણીય સભા એ સાર્વત્રિક મતાધિકાર પર આધારિત હોય છે. બી ઓપ્શન, ભારતની બંધારણીય સભાના સભ્યો લોકો દ્વારા સીધા ચૂંટાઈને આવતા હોય છે. સી એક અને બે બંને સત્ય અને ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એક પણ નહીં. ત્યારબાદ આગળ જોઈએ તો સોળમો પ્રશ્ન, ભારતની સ્વતંત્રતા ધારો કોણે પસાર કર્યો? એ ભારતીય સંસદ, બી કામચલાઉ સરકાર, સી બંધારણ સભા, ડી બ્રિટિશ પાર્લામેન્ટ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બ્રિટિશ પાર્લામેન્ટ. ત્યારબાદ આગળ જોઈએ તો સત્તરમો પ્રશ્ન, ઓગણીસો સુડતાલીસના ભારત સ્વતંત્રતા અધિનિયમ વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું, તેના દ્વારા વાઇસરોયનું કાર્યાલય નાબૂદ થયું અને ગવર્નર જનરલની જોગવાઈ કરી. ત્યારબાદ બીજું વિધાન, ગવર્નર જનરલની નિમણૂક બ્રિટિશ રાજા દ્વારા સત્તાધારી મંત્રીમંડળના સલાહ સૂચન અનુસાર કરવામાં આવતી. ત્યારબાદ ત્રીજું વિધાન, તે ભારતના રજવાડાઓને ભારત અથવા પાકિસ્તાનમાં જોડાવા માટેની સ્વતંત્રતા આપી આપી હતી. ત્યારબાદ ચોથું વિધાન, તેના હેઠળ ઓગણીસો પચાસ સુધી જાહેર સેવકોની નિમણૂક કરવાની ચાલુ રહી. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો પહેલું, બીજું અને ત્રીજું, બીમાં બીજું અને ત્રીજું, સીમાં બીજું અને ચોથું, ડીમાં એક પણ નહીં. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું, બીજું અને ત્રીજું, ત્રણેય વિધાનો સત્ય છે. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, નીચેના વિધાનો તપાસો. પહેલું, રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર દ્વારા વર્ષ સત્તરસો ચુમ્મોતેરમાં કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી, જેના પ્રથમ ન્યાયાધીશ સર એલિજા ઇમ્પે હતા. ત્યારબાદ બીજું વિધાન, ભારતમાં શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસ મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ રિપોર્ટ પર આધારિત હતો. ત્યારબાદ ત્રીજું વિધાન, ઓગણીસો છવ્વીસમાં સિવિલ સેવકોની ભરતી લી આયોગની ભલામણ પર માટે કેન્દ્ર લોક સેવા આયોગની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ ચોથું વિધાન છે, ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે?
એ માત્ર પહેલું અને બીજું, બી માત્ર બીજું અને ત્રીજું, સી માત્ર પહેલું અને ત્રીજું ને ડી આપેલ તમામ વિધાનો. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું, બીજું અને ત્રીજું, એટલે કે ત્રણેય વિધાનો સત્ય છે. ત્યારબાદ આગળ જોઈએ તો ઓગણીસમો પ્રશ્ન, ચાર્ટર એક્ટ અઢારસો તેરની જોગવાઈ મુજબ નીચેના પૈકી કયું વિધાન સત્ય નથી? એ ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરવામાં આવી. બીજું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો અધિકાર સમાપ્ત કરવામાં આવ્યો, પરંતુ ચા અને ચીનમાં તેનો અધિકાર ચાલુ રાખવામાં આવ્યો. ત્યારબાદ સી ઓપ્શન, ઈસાઈ મિશનરીઓને ભારતમાં ધર્મ પ્રચાર કરવાની છૂટ આપવામાં આવી. ત્યારબાદ ડી ઓપ્શન, ભારતીયોના શિક્ષણ ઉપર વાર્ષિક એક લાખની ધનરાશિ ફાળવવામાં આવી. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરવામાં આવી તે વિધાન સત્ય નથી, બાકીના ત્રણેય વિધાનો સત્ય છે. ત્યારબાદ આગળ જોઈએ તો વીસમો પ્રશ્ન, ભારતીય પરિષદ અધિનિયમ ઓગણીસો બાણુંની મુખ્ય જોગવાઈઓ ચકાસો. પહેલું વિધાન, સૌપ્રથમવાર ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત, પરંતુ અધિનિયમમાં ચૂંટણી શબ્દ વાપરવામાં આવ્યો ન હતો. ત્યારબાદ બીજું વિધાન, વિધાન પરિષદને બજેટ ચર્ચા પર કરવાનો અને કારોબારીને પ્રશ્ન પૂછવાની છૂટ આપવામાં આવી. ત્યારબાદ ત્રીજું વિધાન, ચૂંટણી માટે મતદાન મંડળની સભ્યતા માટે આવક, સંપત્તિ અને શૈક્ષણિક યોગ્યતાને આધાર બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ચોથું વિધાન, ભારતમાં પ્રથમવાર અલગ ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિકલ્પ જોઈએ તો માત્ર એક અને બે સત્ય, બીજામાં માત્ર બે અને ત્રણ સત્ય, ત્રીજામાં માત્ર ત્રણ અને ચાર સત્ય, ડીમાં માત્ર એક અને ચાર સત્ય. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે માત્ર એક અને બે સત્ય. ત્યારબાદ આગળ જોઈએ તો એકવીસમો પ્રશ્ન, ભારત સરકારના અધિનિયમ ઓગણીસો ઓગણીસમાં પ્રાંતીય સરકારના કાર્યોને આરક્ષિત અને સ્થળાંતરિત વિષયોમાં વિભાજિત કરવામાં આવ્યા હતા. નીચેના પૈકી કયા વિષયોને આરક્ષિત વિષયો તરીકે ગણવામાં આવ્યા હતા? પહેલું ન્યાય પ્રશાસન, બીજું સ્થાનિક સ્વરાજ, ત્રીજું જમીન મહેસૂલ, ચોથું પોલીસ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે વિકલ્પ જોઈએ તો પહેલું, બીજું અને ત્રીજું, બી ઓપ્શનમાં બીજું, ત્રીજું અને ચોથું, સી ઓપ્શનમાં પહેલું, બીજું અને ચોથું, ડી ઓપ્શનમાં પહેલું, ત્રીજું અને ચોથું. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું, ત્રીજું અને ચોથું, એટલે કે ન્યાય પ્રશાસન, જમીન મહેસૂલ અને પોલીસનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો બાવીસમો પ્રશ્ન, મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ પ્રસ્તાવ કોને સંબંધિત છે? એ સામાજિક સુધાર, બી પોલીસ પ્રશાસનમાં સુધાર, સી શૈક્ષણિક સુધાર, ડી બંધારણીય સુધાર. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બંધારણીય સુધાર.
ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, ભારતીય બંધારણમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચેની શક્તિઓની વહેંચણીની વ્યવસ્થા નીચેનામાંથી કઈ યોજનામાં કરવામાં આવી છે? એ મોર્લે મિન્ટો સુધારા ઓગણીસો નવ, બી મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ અધિનિયમ ઓગણીસો ઓગણીસ, સી ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ અને ડી ભારત સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસ. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ. ત્યારબાદ આગળ જોઈએ તો ચોવીસમો પ્રશ્ન, ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાં સૂચનાપત્રને વર્ષ ઓગણીસો પચાસમાં ભારતના બંધારણના કયા રૂપમાં સમાવેશ કરવામાં આવ્યો હતો? એ મૂળ અધિકાર, બી રાજ રાજનીતિ દર્શક તત્વો, સી રાજનીતિની કારોબારી સત્તાનો વિસ્તાર અને ડી ભારત સરકારના કામોનું સંચાલન. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે રાજનીતિના નીતિ દર્શક તત્વો. ત્યારબાદ આગળ જોઈએ તો પચીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? બંગાળનો સૌપ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ, ત્યારબાદ બી ઓપ્શન ભારતના પ્રથમ ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંક, ત્યારબાદ ભારતના પ્રથમ વાઇસરોય લોર્ડ કેનિંગ અને ડી ઓપ્શન સ્વતંત્ર ભારતના અંતિમ ગવર્નર જનરલ માઉન્ટ બેટન. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે ડી, એક ખોટી છે, બાકીની ત્રણેય સાચી. સ્વતંત્ર ભારતના અંતિમ ગવર્નર જનરલ જે ચક્રવર્તી રાજગોપાલાચારી આવશે, નહીં કે માઉન્ટ બેટન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્નો પૂરા કરીએ છીએ અને જો તમને અમારા પ્રશ્નો ગમ્યા હોય અને સરસ લાગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય ભારત.